નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજરોજ લેવાયેલ ધોરણ સાત ગુજરાતી વિષયનું આપણે પેપર સોલ્યુશન જોવાના છીએ, જે જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત બોટાદ દ્વારા દ્વિતીય સત્રાંત બે હજાર ચોવીસ પચીસની તારીખ સોળ ચાર બે હજાર પચીસને બુધવારના રોજ લેવાયેલું, કુલ એંસી ગુણ. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર એક જોઈશું કે પાઠ્યપુસ્તકના આધારે આપેલા પ્રશ્નોના જવાબ તમારે આપવાના છે. તો આ તમારે જાતે આપવાના છે કે પછી બીજો પ્રશ્ન છે કે પાઠ્યપુસ્તકના આધારે આપેલ કાવ્ય પંક્તિઓનો વિચાર વિસ્તાર કરવાનો છે. કોઈ પણ એક મિત્ર એવો શોધો ઢાલ સરીખો હોય, સુખમાં પાછળ પડી રહે, દુઃખમાં આગળ હોય. અથવા બીજો, બસ એટલી સમજ મને પરવરદિગાર દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધા વિચાર દે. આ રીતના તમારે કોઈ પણ એક કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરવાનો છે. પ્રશ્ન નંબર ત્રણ નો અ કે આપેલા વાક્યમાં રેખાંકિત પદની સંજ્ઞા ઓળખો. વલ્લભભાઈનું મનોબળ અડગ હતું, તો શું આવશે? વ્યક્તિવાચક. બીજો પ્રશ્ન, આજે પેટ્રોલ ખૂબ મોંઘું થતું જાય છે, તો દ્રવ્યવાચક. ત્રીજો પ્રશ્ન, ગાંધીજી અહિંસાના પૂજારી હતા, તો ભાવવાચક. ગંગા પવિત્ર નદી છે, તો જાતિવાચક. પાંચમો પ્રશ્ન, સરહદ પર લશ્કર તૈયાર છે, તો સમૂહવાચક. પ્રશ્ન ત્રણ નો બ કે નીચે આપેલા વાક્યના પ્રકાર જણાવવાના છે. અત્યારે વરસાદ પડી રહ્યો છે, તો વિધાન વાક્ય. બીજું, વેકેશનમાં ફરવા જવા વેકેશનમાં ફરવા કોને કોને જવાનું નક્કી કર્યું છે અથવા જવાનું છે, તો પ્રશ્નાર્થ વાક્ય. વાહ, તમારો અવાજ ખૂબ સુંદર છે, તો ઉદ્ગાર વાક્ય. ચોથો પ્રશ્ન, પ્રાર્થનામાં અવાજ કરવો જોઈએ નહીં, તો વિધ્યાર્થ વાક્ય. પ્રશ્ન નંબર પાંચ, જા તું બાજુની દુકાનથી not notebook લઈ આવ, તો આજ્ઞાર્થ વાક્ય. પ્રશ્ન ત્રણ નો ક કે કૌંસમાં આપેલા નામયોગી પદોનો ઉપયોગ કરી ખાલી જગ્યા પૂરો. એમાં બહાર, વડે, નજીક, સાથે માટે. તો પેલો પ્રશ્ન, ખલીફા સાહેબ પોતાના બંદા સાથે રૈયતની સ્થિતિ જોવા ગયા. બીજો પ્રશ્ન, જો ધર્મરાજ સંમત હોય તો હું જવા માટે તૈયાર છું. સમર્થ સમર્થલાલ સભાખંડમાંથી બહાર જાય છે.
ચોથો પ્રશ્ન, ખેડૂત હળ વડે જમીન ખેડે છે. પાંચમો પ્રશ્ન, હોડી હવે કાંઠાથી ખૂબ નજીક હતી. પ્રશ્ન ચારનો અ, રેખાંકિત શબ્દની જગ્યાએ કૌંસમાં આપેલ શબ્દનો ઉપયોગ કરી વાક્ય પરિવર્તન કરો. તો પહેલો પ્રશ્ન, માણસ ગળગળો થઈ ગયો, એની જગ્યાએ લોકો, તો લોકો ગળગળા થઈ ગયા. બીજો પ્રશ્ન, માતા ખૂબ જ દયાવાન હતી, તો ખલીફા ખૂબ જ દયાવાન હતા. ત્રીજો પ્રશ્ન કે બાળકો રમકડા મળતા રાજી રાજી થઈ ગયા, તો બાળકોની જગ્યાએ શું લખવાનું છે આપણે? બાળક. તો બાળક રમક રમકડા મળતા રાજી રાજી થઈ ગયું. ચોથો પ્રશ્ન, અમી આજે શાળામાં ગયા ગયો હતો, તો હવે એની જગ્યાએ શું લગાવવાનું છે? હું. તો હું આજે શાળામાં ગયો હતો. પાંચમો પ્રશ્ન, છોકરા રમવા માટે પડાપડી કરી રહ્યા છે, તો છોકરાની જગ્યાએ છોકરો રમવા માટે પડાપડી કરી રહ્યો છે. પ્રશ્ન નંબર ચાર બ કે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. ઘણા સમયથી ચાલ્યો આવતો રિવાજ, તો શું આવશે? પરંપરા. શું આવશે? પરમ પરંપરા. હવે બીજો પ્રશ્ન, રહેવા માટેનું સ્થાન, તો નિવાસસ્થાન. જુદા જુદા દેશમાં ફરતું તે, તો દેશાટન. ચોથો પ્રશ્ન, દેવોનો સંદેશા વાહક, તો દેવદૂત. પાંચમો પ્રશ્ન, યાત્રા યાત્રાળુઓનો સમૂહ, તો સંઘ આવશે. પ્રશ્ન નંબર પાંચનો અ જોઈએ, શું આપ્યો છે? પ્રશ્ન નંબર, વાક્યોમાં ભાવવાચક શબ્દ શોધીને તેનો ઉપયોગ કરી બીજું વાક્ય બનાવવાનું છે. તો બીજું વાક્ય તમારે બનાવવાનું છે. તો પહેલો પ્રશ્ન, મને અંધારામાં ખૂબ ડર લાગે છે, તો આમાં ભાવ શું થશે? ડરનો. પછી બીજો પ્રશ્ન કે દુર્યોધનની વાત સાંભળી ભીમને ભીમને ખૂબ જ ગુસ્સો આવ્યો, તો ગુસ્સો. શું આવશે? ગુસ્સો. ત્રીજો પ્રશ્ન, મારી પતંગ કપાઈ જતા મને ખૂબ દુઃખ થયું, તો આમાં શું આવશે? દુઃખ. દુઃખ.
પ્રશ્ન પાંચનો બ કે આપેલી પરિસ્થિતિના આધારે ભાવાત્મક સંવાદની રચના કરો કોઈ પણ એક. કે પેલો પ્રશ્ન, તમે સરહદની મુલાકાત લેવા ગયા છો, ત્યાં તમારી મુલાકાત એક ઘાયલ સૈનિક સાથે થાય છે, તેની સાથે સંવાદની રચના કરો. બીજો પ્રશ્ન, તમારો ભાઈ પરીક્ષામાં સારા નંબર સાથે પાસ થયો છે, તમે તમારા ભાઈ સાથે ખુશી પ્રગટ કરતા સંવાદની રચના કરો. પ્રશ્ન નંબર છ કે આપેલા બિલના આધારે પ્રશ્નોના જવાબ આપો. એમાં તમારે આ રીતના પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં નોંધ આપેલી છે કે તમામ વસ્તુ જોઈ તપાસીને લેવી, રવિવારે બપોર પછી દુકાન બંધ રહેશે, વેચેલો માલ પરત લેવામાં આવશે નહીં. તો હવે પેલો પ્રશ્ન જોઈએ, શું આપ્યો છે પેલો પ્રશ્ન કે આ બિલ મુજબ કઈ વસ્તુની કિંમત સૌથી ઓછી અને કઈ વસ્તુની કિંમત સૌથી વધારે છે? તો સૌપ્રથમ આપણે જોઈએ સૌથી ઓછી, તો કે અહીંયા જુઓ ડબ્બાની કિંમત છે એ સૌથી ઓછી છે, કારણ કે નંગ કેટલા છે? છ, અને એનો ભાવ કેટલો છે? ચાલીસ રૂપિયા. છ નંગના ચાલીસ રૂપિયા એટલે સૌથી ઓછી થાય. ડિનર સેટ છે એના એક નંગના ભાવ કેટલા છે? બસો ને પચાસ રૂપિયા. એટલે આપણે કહી શકીએ કે ડબ્બાની કિંમત સૌથી ઓછી અને ડિનર સેટની કિંમત સૌથી વધારે છે. બીજો પ્રશ્ન કે ભારત ટ્રેડર્સમાં કયા પ્રકારનો સામાન મળે છે? તો કયા પ્રકારનો? કે રસોડાની વસ્તુ, પ્લાસ્ટિકનો સામાન, ગિફ્ટ અને ઘર વપરાશની વસ્તુઓ મળશે. ત્રીજો પ્રશ્ન કે કોઈ પણ વસ્તુ જોઈ તપાસીને શા માટે લેવી જોઈએ? તો કે વસ્તુ સારી હોય, વ્યવસ્થિત હોય, નુકસાનવાળી ન હોય એવી રીતે આપણે તપાસીને લેવો જોઈએ. ચોથો પ્રશ્ન, રવિવારે સવારે ખરીદી કરવા કરવા જઈએ તો શું વસ્તુ મળશે અને શા માટે? તો કે હા, રવિવારે સવારમાં દુકાન ખુલ્લી હોય એટલા માટે આપણે જઈ શકીએ, એટલે હા વસ્તુ મળશે, કારણ કે રવિવારે સવારમાં દુકાન બંધ હોય, બપોર પછી જ દુકાન છે. જો અહીંયા લખેલું છે કે બપોર પછી દુકાન બંધ રહેશે. પાંચમો પ્રશ્ન, કચરા પેટીનો ઉપયોગ ક્યાં ક્યાં થતો હોય છે? તો આ તમારે જાતે લખવાનો છે તમારી મૌલિકતા પ્રમાણે કે કચરા પેટીનો ઉપયોગ કઈ કઈ જગ્યાએ થતો હોય છે. પ્રશ્ન નંબર સાતનો અ કે ચિત્ર જોઈ તેનું વર્ણન સાત થી આઠ વાક્યમાં લખો. એટલે ચિત્ર પરથી તમારે સાત આઠ વાક્ય બનાવવાના છે.
પ્રશ્ન નંબર સાતમો બ કે નીચે આપેલા શબ્દો, કહેવત, રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી સાત આઠ વાક્યોમાં ફકરો લખવાનો છે, કોઈ પણ એક. જંગલ, નદી, વૃક્ષો, પ્રાણીઓ, નિવાસસ્થાન, રાજીના રેડ થઈ જવું, સન્માન, સમાપન. એ જ રીતના ભારત દેશ, ગાજ, જયકાર, રક્ષણ, ગૌરવ, રાષ્ટ્ર વિકાસ, યોગદાન, સાંસ્કૃતિક, મેરા ભારત મહાન. એ રીતના તમારે બનાવી નાખવાનું. જો ઉદાહરણ તરીકે આપેલો છે તો જંગલ છે, તો તમે એ રીતના ફકરો બનાવી શકો કે એક જંગલ હતું, જંગલની બાજુમાં નદી હતી અને જંગલોમાં ઘણા વૃક્ષો વૃક્ષો હતા અને જંગલોમાં પ્રાણીઓનું નિવાસસ્થાન હતું. આ રીતના તમે તમારી જાતે આ રીતનો ફકરો તમે બનાવી શકો છો. આઠમો પ્રશ્ન કે આપેલ વિષય પર નિબંધ લખો કોઈ પણ એક. ઉનાળાનો બપોર, જય જય ગરવી ગુજરાત, મા બાપનું ભૂલશો નહીં. આમાં તમારે નિબંધ લખી નાખવાનો છે, જેના સાત ગુણ છે, એટલે કોઈ પણ એક તમારે લખી નાખવાનું છે. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાનું અને વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રોને આ વિડીયો શેર કરી દેજો.